માલ મારેંગે હમ તો માલ મારેંગે.
હા હા હે માકડાવ. વિપુલભાઈ, તમે કેમ આરામ પર છો? તમારે ત્યાં નહીં, પણ મેં તો કતારગામમાં ને અમરોલી બધે ફોન કર્યો, બધે પાવર ગયો છે એવા સમાચાર છે.
બની શકે, કાંઈ કહેવાય નહીં અત્યારે.
આ હોળીનો તહેવાર છે અને પાવર જાય કેમ ચાલશે?
ચલાવવું પડશે.
તમે અત્યારથી હોળી ચાલુ કરી દીધી એમને?
હા, અમે અત્યારથી તૈયારી કરી દીધી છે હોળીની. શુભ પ્રારંભ કરી દઈશું હમણાં.
ઓકે. મામા, બે શબ્દ તમે કહો.
આપણે કાંઈ કહેવત થતું નથી.
અમારા મામા હો, મામાની મોજ.
પૂછ પૂછે ને તમે કઈ કહેવું.
બટા શું કરે? હે,
બટા રેતી વીખે.
હાલો, હવે હોળી આવી, કેદી બંધ કરવાનું છે ભાઈ? ઓય!
કાલે કાલે માલ મારેંગે હમ તો માલ મારેંગે.
હા હા હે માકડાવ, તમે કેદી હોળી કરવા જવાના?
કાલે કાલે.
કાલે? કાલ તો હોળી છે, આજે નાઈ જવાનું.
હા, આજે નાઈ જવાનું કામ કરીને રાજમાં.
કાના ભાઈ, તમે બે શબ્દ કહેશો કે?
અરે ભાઈ, શું કહેવાય ભાઈ, ધંધો કરવા ધંધો કરવો પડશે ને ભાઈ.
અરે હોળી છે કાલે, તો આજે નાઈ જવાનું કે નહીં?
નહીં જવાના ભાઈ.
હે, હોળી કરવા જવાના કે?
અમારા બેની છોકરા બધા અહીંયા જ છે. અમારા બેની છોકરા બધા અહીંયા છે સાહેબ.
હું વાત છે, તો કેટલા દિવસની રજા રાખશો તમે સાહેબ?
બે દિવસ છે સાહેબ.
બે દિવસની.
બસ.
કાકા, તમે કેટલા દાડા રાખવાના રજા?
આપણે બે દિવસની, બે દિવસની.
એવું, તમે કેટલા દિવસ ગામમાં રોકાવાના? લા, આ તો શરમાઈ ગયા. તમે કેટલા દિવસ ગામમાં રોકાવાના?
બે દિવસ.
બે દિવસ. વિપુલભાઈ, તમે કેટલા દિવસ રજા રાખવાના?
અમે પાંચ છ દિવસની રજા રાખવાના હોળીના તહેવાર નિમિત્તે.
કેટલા દિવસ ફરવા જવાના અને ક્યાં ક્યાં જવાના?
ચાર દિવસ ફરવા જવાના, દ્વારકાધીશ બાજુ, સૌરાષ્ટ્ર બાજુ, ચારે બાજુ આટા મારીને પાછા વી આવવાના.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.